નમસ્કાર મિત્રો, Real Information ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે વાત કરવાના છીએ PSI અને લોકરક્ષક ભરતી બે હજાર છવ્વીસની શારીરિક કસોટી અંગે, જેની તારીખો હવે જાહેર થઈ ગઈ છે. સૌપ્રથમ કુલ જગ્યાની વાત કરીએ તો આ ભરતીમાં કુલ તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. હવે વાત કરીએ શારીરિક કસોટીની શરૂઆતની. શારીરિક કસોટી એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થવાની છે. પુરુષ ઉમેદવારો માટે શારીરિક કસોટી એકવીસ એક બે હજાર છવ્વીસથી લઈને તેર ત્રણ બે હજાર છવ્વીસ સુધી ચાલશે. મહિલા ઉમેદવારો માટે શારીરિક કસોટી એકવીસ એક બે હજાર છવ્વીસથી લઈને છ ત્રણ બે હજાર છવ્વીસ સુધી રહેશે. હવે વાત કરીએ સ્થળની. શારીરિક કસોટી રાજ્યભરમાં અંદાજે પંદર જેટલા ગ્રાઉન્ડ પર યોજાશે, તેથી દરેક ઉમેદવારને નજીકના સેન્ટર પર મોકલવામાં આવશે. મિત્રો, જેમણે આ ભરતી માટે ફોર્મ ભરેલું છે તેઓએ હવે શારીરિક તૈયારી પર ખાસ ધ્યાન આપવું જોઈએ. દોડ અને સ્ટેમિનાની પ્રેક્ટિસ નિયમિત રાખો. એડમિટ કાર્ડ અને ચોક્કસ તારીખ, સ્થળની માહિતી થોડા દિવસમાં ઓફિશિયલ વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, તેથી રોજ અપડેટ ચેક કરતા રહેજો. જો તમને આવી સાચી અને અપડેટેડ માહિતી જોઈએ તો Real Information ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી તૈયારી કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.